આજરોજ ટંકારા મુકામે અમારા રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન સૂચના હેઠળ, અહીંયા મારા સીધા માર્ગદર્શન હેઠળ ટંકારા પીઆઈ શ્રી છાસિયાએ અહીંયા બાળાઓ, જે કન્યા છાત્રાલય છે ઓરપેટ, એની વિદ્યાર્થીનીઓને સુરક્ષા, સ્વરક્ષણની તાલીમ આપેલી હતી, જેમાં એમને કરાટે અને અલગ અલગ દાવ શીખડાવવામાં આવ્યા છે. આ જે કરાટેની તાલીમ આપવામાં આવી, જે સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી, એનું આજે સમાપન સમારંભ હતો. અને સમાપન સમારંભનું આયોજન ખાસ એટલા માટે કરવામાં આવ્યું કે બાળકોને અલગ અલગ પાસાથી અવગત કરવામાં આવે. અહીંયા સમાપન સમારંભમાં બાળકોનો કરાટેનો ડેમો હતો. ડેમો પત્યા બાદ એમની પોતાની સ્વરક્ષા કેવી રીતે કરે એના પણ અમુક ઉદાહરણ આપવામાં આવ્યા. ત્યારબાદ અહીંયા અમે અલગ અલગ જે બાળકોના સન્માન કરવા યોગ્ય હતા એમને તાલીમ લીધા બદલ સન્માન કર્યા. એની સાથે અહીંયા જ્યારે ભેગા થયા છીએ તો પોલીસ તરફથી કાયદાનો પણ સમજ આપવામાં આવે, એટલે સાયબર ક્રાઇમ વિશેની માહિતી આપવામાં આવી, મહિલા સુરક્ષાના કાયદાઓની, તેમજ નવા જે કાયદાઓ બન્યા છે એ તમામ નવા ત્રણેય કાયદાઓ, બીએનએસ, બીએનએસએસ અને જે એવિડન્સનો કાયદો બન્યો છે, ભારતીય સાક્ષી અધિનિયમ, એ તમામની અહીંયા માહિતી આપવામાં આવી. અને તદુપરાંત અહીંયા ટ્રાફિક વિશેની પણ માહિતી આપવામાં આવી, જેથી કરીને બાળકો મોટા થાય તો એ ટ્રાફિકનું સમજીને પાલન કરે. અને અહીંયા જે આ આખો કાર્યક્રમ કરવામાં આવ્યો એ વિવિધલક્ષી કાર્યક્રમ હતો અને ખાસ બાળકો કાયદાથી અવેર થાય અને પોલીસથી નજીક આવે એના માટેનો આ કાર્યક્રમ હતો. અને હું આજકાલના જે વાલીઓ છે એને ખાસ વિનંતી કરું, એક અપીલ કરું છું કે બાળકોને આપણે વિવિધ કોચિંગ આપતા હોઈએ છીએ, વિવિધ તાલીમો આપતા હોઈએ છીએ, ડાન્સની, ક્રિકેટની કે અલગ અલગ એક્ટિંગની, તેની સાથે થોડો ખર્ચો વધારે થાય પણ સ્વરક્ષણની તાલીમ પણ આપવી જોઈએ. પોલીસ તમારા રક્ષણ માટે બધે છે જ, પણ તમારું બાળક જ્યાં છે ત્યાં પોતાની રક્ષા કરી શકે એના માટે કેપેબલ થાય એના માટે સ્વરક્ષણની તાલીમ આપવી જોઈએ, એવું મારું એક મંતવ્ય છે.
મારું નામ નિયતિ અગ્રાવત. આજે સુરક્ષા સેતુ સોસાયટી મોરબી દ્વારા કરાટે સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવાનો કાર્યક્રમ હતો, જે છેલ્લા 15 દિવસથી 200 ગર્લ્સને ટ્રેનિંગ આપી હતી મેં, જેનું આજે શોકેસ કર્યું અમે, કેવી રીતે ગર્લ્સ ડિફેન્ડ કરી શકે, પોતે સેલ્ફ ડિફેન્સ કેવી રીતે શીખી શકે. અને બીજી હેલ્પલાઇન પોલીસની, એમ કે આપણે એનાથી બીવાની જરૂર નથી. આપણી હેલ્પલાઇન નંબર એ લોકોએ આપણને જાણ કરી આપણને બધી. હું બધી ગર્લ્સને એક સંદેશ આપવા માંગીશ કે ગર્લ્સને બધાય શોખ હોય છે, ડાન્સનો, બ્યુટી પાર્લરનો, ગરબાનો, એ બધું ઓકે છે, પણ એક કરાટે છે જે એ પણ એક શોખમાં ઇન્ક્લુડ કરો. એમ કે કરાટે અને સ્વિમિંગ બે ગેમ છે, પણ લાઈફ સેવિંગ ગેમ છે. હંમેશા એ તમને આવડવી જોઈએ. તમે 5 વર્ષે શીખાવશો કે 15 વર્ષે શીખાવશો, એ તમને લાઈફ ટાઈમ કામ લાગશે.
તમારે આ છોડાવી હોય તો તમારે આટલા કરવું પડશે.
Thank you.